નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ.
એક. વાવાઝોડાની સ્થિતિ અને ગુજરાત પર તેની અસર. બંગાળની ખાડીમાં સર્જાયેલા સન્યાર નામના વાવાઝોડાને કારણે બાવીસમી ત્રીસ તારીખ વચ્ચે ચેતવણી અને પંદર ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતને આ વાવાઝોડાથી કોઈ મોટી અસર થવાની શક્યતા નથી, કારણ કે તે બાંગ્લાદેશ તરફ આગળ વધી રહ્યું છે. જો વાવાઝોડું પલટી મારીને મુંબઈ, મહારાષ્ટ્ર તરફ વધશે તો ગુજરાતને અસર થઈ શકે છે. તેથી પચીસમી અઠ્ઠાવીસ તારીખ વચ્ચે તેની દિશા પર નજર રાખવી જરૂરી છે. બે. ખેડૂતોની કફોડી હાલત અને ખેતી છોડવાનો વિચાર. ખેડૂતો બિયારણ, જંતુનાશક દવાઓ અને ખેત મજૂરીના ખર્ચા બાદ પણ પાકનો સારો ભાવ ન મળતા મુશ્કેલીમાં છે. ઉદાહરણ તરીકે, ડુંગળીના ભાવ માર્કેટ યાર્ડમાં બે રૂપિયાથી દસ રૂપિયા પ્રતિ કિલો ચાલી રહ્યા છે, જેના કારણે મજૂરીના પૈસા પણ નીકળતા નથી. નફો તો દૂર, ખેડૂતો રોકેલા પૈસા પણ પાછા મેળવી શકતા નથી, જેના કારણે ઘણા ખેડૂતો ખેતી છોડવાનો વિચારી રહ્યા છે. ગુજરાત રાજ્યના પ્રત્યેક ખેડૂત પર સરેરાશ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. ત્રણ. પાક નુકસાન સહાયની ચૂકવણીમાં વિલંબ. સરકારે દિવાળી પછીના કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ નવેમ્બર છે. જો કે ખેડૂતોમાં ડર છે કે આ સહાય મળશે કે નહીં, કારણ કે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં પાક નુકસાન માટે જાહેર કરાયેલા એક હજાર સાતસો સિત્તેર કરોડ રૂપિયામાંથી હજુ પાંચસો કરોડ રૂપિયા પણ ચૂકવવામાં આવ્યા નથી. ચાર. પીએમ કિસાન હપ્તામાં વધારો કરવાની માંગ. ખેડૂતો દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતા બે હજાર રૂપિયાના હપ્તાને વધારીને દસ હજાર રૂપિયા કરવાની મોટી માંગ કરવામાં આવી છે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પણ આ માંગને સમર્થન આપીને જણાવ્યું હતું કે બે હજાર રૂપિયાથી ખેડૂતોનું કોઈ ભલું થતું નથી, જ્યારે દસ હજાર રૂપિયાના ત્રણ હપ્તા કુલ ત્રીસ હજાર રૂપિયા વાર્ષિક મદદરૂપ થઈ શકે છે. પાંચ. મહિલાઓ માટે સહાય યોજના, પીએમ માતૃત્વ વંદના યોજના. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને પોતાના બાળકનું ભરણપોષણ અને પ્રસૂતિ દરમિયાન માતાની સંભાળ માટે અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. બીજા બાળક માટે પણ પાંચ હજાર રૂપિયાની વધારાની સહાય મળે છે. પાત્રતા ધરાવતી મહિલાઓને આ યોજનાના ફોર્મ ભરવા વિનંતી કરવામાં આવી છે. પીએમ આવાસ યોજનાની સમય મર્યાદા નજીક. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર બનાવવા માટે એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય મળે છે, જેની તારીખ લંબાવીને ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી હતી. આ યોજનાનો લાભ લેવા માટે હવે માત્ર એક મહિનો બાકી છે.
સાત. ખેડૂતોનું મહાઆંદોલન. પરેશ ગોસ્વામી દ્વારા ખેડૂતોની લોનમાફ ન થાય તો મહાઆંદોલનનું આહવાન કરવામાં આવ્યું છે. આગળના પગલાં નક્કી કરવા માટે સોમવાર ચોવીસ તારીખે ખેડૂત આગેવાનોની એક મોટી બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ગાંધીનગર કૂચની તારીખ જાહેર થશે. આઠ. ગૃહમંત્રી હર્ષ સંઘવીનો વિપક્ષને જવાબ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમને આઠ પાસ કહીને ચીડવતા વિરોધ પક્ષના નેતાઓને વળતો જવાબ આપતા કહ્યું કે ડિગ્રીઓ ધરાવતા લોકો પણ સંસ્કાર મેળવી શક્યા નથી. નવ. મંદીમાંથી રાહત, ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું એલાન. અહેવાલો અનુસાર અમેરિકા ભારત પર લાદવામાં આવેલો પચાસ ટકા ટેરિફ ઘટાડી શકે છે. જો આ ટેરિફ ઘટે તો ભારત માટે તે મોટી ભેટ ગણાશે અને હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને કેમિકલ કંપનીઓ જેવા વ્યાપારોને મોટો વેગ મળશે. દસ. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અધિકારીઓને ખખડાવ્યા. નવા બનેલા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ અમરેલી જિલ્લામાં ચાલી રહેલા વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને માર્ગ મકાન વિભાગના એન્જિનિયરોને રસ્તાઓના કામ વ્યવસ્થિત કરવા આડે હાથ લીધા. અગિયાર. ખેડૂતોને ડબલ વળતર. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન, ટાવર કે વીજળીના થાંભલાને કારણે થતા નુકસાન માટે સરકાર હવે બસો ટકા વધારા સાથે ડબલ વળતર આપશે. બાર. શાકભાજીના ભાવ વધતા લોકો પરેશાન. કમોસમી વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થતા બજારમાં તેની અછત સર્જાઈ છે. ગુવાર, ભીંડા, ટમેટા, મરચા સહિતના શાકભાજીના ભાવ એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો આસપાસ પહોંચ્યા છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું છે. નવો માલ આવતા પંદર દિવસ પછી ભાવ ઘટે તેવી શક્યતા છે.